હા, હું આગળ જઈને આવું છું. આમને દસ ના આની કરતાં સાયકલની સ્પીડ વધારે હોય છે. આમાં કોઈ બીમાર માણસ હોય, આમાં કઈ રીતે એને હોસ્પિટલે જવું? આમાં વરસાદનું પાણી ભરેલું હોય, કેટલો ઊંડો ખાડો છે, કઈ રીતે આમાં ખબર પડે? આમાં કોઈ જાગૃત નથી. અહીંયા કોઈ આ રોડના કામ કરે એવું કોઈ બતાવે એવું?
તમ તમને શું લાગે કે આ બધી સમસ્યાઓ માટે જવાબદાર કોણ?
અહીંના અધિકારીઓ ચૂંટાયેલા, ભાજપ સરકારના રા- રાજમાં છે આ બધું.
તો તો ભાજપ સરકારને તમે શું સંદેશો આપવા માંગો?
અમે તો એવું કહીએ તમે.
રહ્યા છે, પણ સામાન્ય અને ભોળા માણસો બિચારા રજૂઆત કરતા તમારાથી ડરે છે. આ શિક્ષણ મંત્રી જો અનેક કાર્યક્રમોમાં એની પાસે ટાઈમ છે. હમણાં મેં એક એનો વિડીયો સાંભળ્યો કે મને સેવા કરવી ખૂબ ગમે, તો અહીંયા કામરેજ તમારી, તમે એના મા બાપ છો, કામરેજની જનતાની સેવા કરો ને તો અમને એમ થાય કે નહીં સાચા અમારા પ્રતિનિધિ છે. અથવા તો તમારી પાસે ટાઈમ ન હોય તો તમારા અહીંયા હજારો કાર્યકર્તાઓ આ રોડ ઉપર છે, તમારી પરચી હરેક સોસાયટીની અંદર બટાય છે છે તો એની જવાબદારી કોની? ધારાસભ્યશ્રી, ગ્રામ પંચાયત અથવા તો સાંસદ સભ્ય. પછી રખડતા ઢોર, જો ગ્રામ પંચાયત, ધારાસભ્યશ્રી અથવા તો સાંસદ સભ્ય. અમારા કામરેજ વિસ્તારમાં ગટર એટલી ઉભરાય છે તો એમની જવાબદારી કોની? ગ્રામ પંચાયત, ધારાસભ્યશ્રી કે સાંસદ સભ્યશ્રી? આવી અનેક સમસ્યાઓ છે. સ્ટ્રીટ લાઇટો નથી, એવી તો ઘણી અનનવી સમસ્યાઓ છે. તો આજે અમે આ સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે આ બધી સમસ્યાઓ છે તો કોનામાં આવે છે? કારણ કે લોકો વેરા ભરે છે, ટેક્સ ભરે છે, કોઈના કોઈ પદ અધિકારીઓ જીતેલા છે એમને એમાં તો આવતું જ હોય. તો
અમને એવું હતું કે ભાઈ શાસક પક્ષમાં જાય તો કંઈક કામ થાય, પણ એમાંય કાંઈ એને કંઈ કર્યું નહીં.
બરાબર છે. તો પંચાયત
અને અમારે જેડીભાઈ છે વિરોધ પક્ષના નેતા અહીંયા કામરેજ તાલુકાના, અને રાતના બારે અમે ફોન કરીએ ને તો અમારી સમસ્યા એ થોડીક હલ કરે, એનાથી થાય એટલું, પણ ખડે પગે ઊભા રહે એ અમારે કહેવું પડે.
બરાબર. હા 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 બરાબર છે. બરાબર છે. બરાબર. અને મને ખ્યાલ છે ત્યાં સુધી કે રોડ રસ્તાનું જે હોય છે એ કામ તાલુકા પંચાયતના તાલુકા પંચાયતના સભ્ય.